નમો નમઃ વિદ્યાર્થી મિત્રો. ધોરણ -8, વિષય સંસ્કૃત, પદ્ય 1. પુત્રી મમ ખલુ નિદ્રાતિ, મારી દીકરી ખરેખર સૂતી છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળના તાસમાં આપણે શ્લોક 1 અને 2નો અભ્યાસ કર્યો. શ્લોક 3 જોઈએ. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવમ, ચલ ચલ રે ખલ ચોર બિડાલ, સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા, પુત્રી મમ ખલુ નિદ્રાતિ. તો આપણે અન્વયની સાથે શબ્દાર્થ જોઈએ. શ્લોકની શરૂઆત કયા શબ્દથી થાય છે? તો રે ખલ ચોર બિડાલ. ખલ શબ્દનો અર્થ થશે લુચ્ચું. બિડાલ, બિડાલનો અર્થ થશે બિલાડી. તો માતા છે તે આ શ્લોકમાં બિલાડીને અનુલક્ષીને બોલે છે. શું કહે છે? તો રે ખલ ચોર બિડાલ, હે લુચ્ચા ચોર બિલાડા. મ્યાઉ મ્યાઉ ઘોર વિરાવમ, જેનો અર્થ થશે ડર લાગે તેવો અથવા તો ભયાનક. ઘોર વિરાવમ જેનો અર્થ થશે ભયાનક અથવા તો ડર લાગે તેવો. મા કુરુ ન કર, ચલ ચલ જતો રહે. અનુવાદ ફરીથી જોઈએ. રે ખલ ચોર બિડાલ, હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાઉ એવો ભયંકર, વિરાવમ અવાજ, એવો ભયંકર અવાજ ના કર, ચલ ચલ જતો રહે. સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા, સ્નિગ્ધાનો અર્થ થશે સુવાળી. મુગ્ધા, મુગ્ધાનો અર્થ થશે ભોળી. સેવિત દુગ્ધા, જેણે દૂધનું સેવન કર્યું છે તેવી. તો વિદ્યાર્થી મિત્રો, સ્નિગ્ધા, મુગ્ધા, સેવિત દુગ્ધા એ ત્રણેય પુત્રી નામના વિશેષણો છે. પુત્રી મમ ખલુ નિદ્રાતિ, મારી દીકરી ખરેખર સૂતી છે. અનુવાદ ફરીથી જોઈએ. હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાઉ એવો ભયંકર અવાજ ના કર, જતો રહે જતો રહે. સુવાળી, ભોળી અને દૂધ પીધેલી મારી દીકરી ખરેખર સૂતી છે.
શ્લોક 4 જોઈએ. ઉચ્ચેર્મા ભશ શુનક વરાક ભૌ ભૌ મા કુરુ કાર્યવિહીન વિમલા કુશલા સુમનો મૃદુલા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. હે વરાક શુનક, અન્વયની સાથે શબ્દાર્થ જોઈએ તો વરાક શુનક જેનો અર્થ થશે અભાગ્યા કૂતરા. વરાક છે તે વિશેષણ, મોટા ભાગે દયનીય, કમનસીબ, બિચારું અર્થમાં વપરાય છે અને શુનકનો અર્થ થશે કૂતરું. તો માતા છે તે કૂતરાને અનુલક્ષીને બોલે છે કે હે વરાક શુનક, હે અભાગ્યા કૂતરા, ઉચ્ચેરમાં ભશ, ઉચ્ચેર જેનો અર્થ થશે મોટેથી, આ અવ્યય છે. મોટેથી મા ભસ, મા ભસનો અર્થ થશે ભસ નહીં. તો માતા શું કહે છે કે હે અભાગ્યા કૂતરા, મોટેથી ન ભસ. ભો ભો મા કુરુ કાર્યવિહીન, કાર્યવિહીનનો અર્થ થશે કામકાજ વિનાના. કાર્યવિહીન અર્થાત કામકાજ વિનાના. ભો ભો મા કુરુ, ભો ભો ના કર. શું કહે છે કે માતા, હે અભાગ્યા કૂતરા, મોટેથી ન ભસ. હે કામકાજ વિનાના, ભો ભો ના કર. વિમલા કુશલા સુમનો મૃદુલા, વિમલાનો અર્થ થશે નિર્મળ અથવા તો સ્વચ્છ. કુશલા જેનો અર્થ થશે કુશળ. સુમનો મૃદુલા, સુમન અર્થાત ફૂલ, ફૂલ જેવી કોમળ. તો વિમલા, કુશલા, સુમનો, મૃદુલા આ ત્રણેય પુત્રી નામના વિશેષણો છે. પુત્રી મમ ખલુ નિદ્રાતી, મારી દીકરી ખરેખર સૂતી છે. અનુવાદ ફરીથી જોઈએ. હે વરાક શુનક, હે અભાગ્યા કૂતરા, મોટેથી ન ભસ. હે કામકાજ વિનાના, ભો ભો ના કર. નિર્મળ, કુશળ અને ફૂલ જેવી કોમળ મારી દીકરી ખરેખર સૂતી છે.
શ્લોક 5 જોઈએ. રે રે મશક મા કુરુ ગાનમ મા સ્પૃશ મા દશ રક્તપિપાસો સુદતી સુમુખી શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિદ્રાતિ. તો મશક, મશકનો અર્થ થશે મચ્છર. આ સંબોધન છે. તો માતા છે તે કોને અનુલક્ષીને બોલે છે? તો મચ્છરને. ગાનમ, ગાનમ અર્થાત ગીત, ગણગણનું ગાણું. ગાનમ મા કુરુ, ગણગણનું ગાણું ન ગા. માતા શું કહે છે? અરે ઓ મચ્છર, તું ગણગણનું ગીત ગામા. રક્ત પીપાસો, જેનો અર્થ થશે લોહી તરસ્યું. મા સ્પૃશ, સ્પૃશ અર્થાત સ્પર્શ. મા દશ, દશનો અર્થ થશે ડંખ. માતા મચ્છરને કહે છે કે રે રે મશક, અરે ઓ મચ્છર, મા કુરુ ગાનમ, તું ગણગણનું ગીત ગામા. હે લોહી તરસ્યા, સ્પર્શ ના કર, ડંખ પણ ન દે. સુદતી સુમુખી શોભન ગાત્રી, સુદતી જેનો અર્થ થશે સારા દાંતવાળી, સુમુખી જેનો અર્થ થશે સુંદર મુખવાળી, શોભન ગાત્રી, ગાત્રનો અર્થ થશે અંગ, તો સુંદર અંગોવાળી. સુદતી, સુમુખી, શોભન ગાત્રી આ ત્રણેય પુત્રી નામના વિશેષણો છે. માતા શું કહે છે કે સારા દાંતવાળી, સુંદર મુખવાળી અને મનોહર અંગોવાળી પુત્રી મમ ખલુ નિદ્રાતી, મારી દીકરી ખરેખર સૂતી છે. અનુવાદ ફરીવાર જોઈએ. અરે ઓ મચ્છર, તું ગણગણનું ગીત ગામા. હે લોહી તરસ્યા, સ્પર્શ ના કર, ડંખ પણ ન દે. સારા દાંતવાળી, સુંદર મુખવાળી અને મનોહર અંગોવાળી મારી દીકરી ખરેખર સૂતી છે. તો વિદ્યાર્થી મિત્રો, પદ્યનો અનુવાદ ફરજિયાત પાકી બુકમાં લખવું અને શ્લોક 1થી 5 મુખપાઠ કરવા. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.